શ્રી સંતરામ માધ્યમિક શાળા ઉમરેઠ ખાતે ઉમરેઠ પોલીસ સ્ટેશનના police inspector S H Bulan, police sub inspector J R Vaid, Umreth police સ્ટેશનના SHE TEAMના મહિલા કર્મચારીઓ તેમજ શ્રી સંતરામ માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ ઉપસ્થિતિમાં મહિલા સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહિલા સુરક્ષા માટેની જાગૃતિ માટેના આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારીઝ સેન્ટર ઉમરેઠના નીતાબેન, લાયન્સ ક્લબના રિજનલ ઓફિસર ચિરેન્દ્રભાઈ પંચાલ, પ્રેસિડેન્સી સેજલબેન પંચાલ, સેક્રેટરી ડોલીબેન પટેલ, ચાઇલ્ડ ઓફિસર, મહિલા અને બાળ અધિકારી, ઉમરેઠ લાયન્સ ક્લબના સભ્ય, શ્રી સંતરામ માધ્યમિક શાળાના આચાર્ય, શાળાનો શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
પીબીસી સેન્ટરના મેડમશ્રીનું સન્માન કરશે અમારી શાળાના વર્ષા મેડમ.
આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આમ તો દીકરીઓ મારી બહુ જ હોશિયાર છે બધી, છે કે નહીં? વાહ, હવે તો ચોક્કસ ભારતની જે દોરી છે ને એ સારી હાથોમાં જ જવાની છે. ભવિષ્ય બહુ ઉજળું છે આપણું, સાચી વાત ને? વાત કરીએ છીએ આપણે અહીંયા ગુડ ટચ બેડ ટચથી લઈ અને થોડા ઘણા જે દીકરીઓ માટે સરકાર દ્વારા યોજનાઓ બહાર પાડી છે અને છોકરીઓએ પોતાની માટે કેટલું અવેર થવાનું છે, કાળજી રાખવાની છે પોતાની, એ વાતચીત કરવા માટેથી અમે બધા અહીંયા ભેગા થયા છે. સૌથી પહેલાં કહી દઉં કે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવતો હોય તો તમને કહેવાની છૂટ છે. અહીંયા બેઠેલા બધા જ આપનો આન્સર આપશે. ઠીક છે? હા, બહુ હોશિયાર છે દીકરીઓ તો. બરાબર કાઢું છે?
ખબર છે, સ્ત્રી છે ને એને એક પોતાનું અંદરથી એક પેલું કહે ને આત્મજ્ઞાન છે. આપણને ખબર પડી છે કે સામેવાળો વ્યક્તિ આપણી સામે કેવી રીતે દેખે છે, કેવી રીતે વાત કરે છે, અને એ આપણને ગુડ કે બેડ એ ફિલિંગ્સ આપણને ખબર પડી જશે. આપણને આ આપણી મરજી વગર આપણા બોડી પર ગમે તે પાર્ટ પર કોઈ ટચ કરે એ બેડ ટચ જ છે. બીજું, ખુલ્લામાં તો આપણે જાહેરમાં ચર્ચા નહીં કરીએ, આપણે ફરી એકવાર સેક્શન રાખીશું. અત્યારે શિક્ષકો બી મે બી આ તો સૂચનાઓ આપતા જ હશે બાળકોને, what is the good touch અને બેડ ટચ. અને દેશમાં મોસ્ટ ઓફ વધારે આ જે ગુડ બેસ્ટનો ભોગ કોણ બને છે ખબર છે? વ્યક્તિઓ પોતાને જે પરિચિત હોય ને એનાથી જ આ શિકાર બનતી હોય છે આ ઘટનાઓનો. એમનો વિશ્વાસ તમે જીતી શકશો ને એ જ આપણા માટે મોટી કમાઈ છે. મેડમે કીધું છે કે બારથી પંદર વર્ષની છોકરીઓ, અમારી પાસે ઘણા બધા કેસો આવે છે, એમાં અમે છોકરીઓના નામ જાહેર નથી કરતા, પણ એમાં શું હોય છે, એ એટ્રેક્શનનો ભોગ બનતી હોય છે. આ બારથી અઢાર વર્ષની જે ઉંમર છે છોકરીઓની, એ શું છે? એ એક એટ્રેક્શનનો ભોગ બનતી હોય છે. આપણને નવી નવું કોઈ એના ઘરમાં ખાવાના ફાફા હોય, ચૂલો હળગતો ના હોય, એક ટાઈમ ખાવા ખાતા હોય, પણ નવા નવા કપડાં પહેરીને સોશિયલ મીડિયા પર કેવા કેવા ફિલ્ટરો છે. અત્યારે મારું મોઢું યાર ખીલ છે ને, હું ફિલ્ટર કરું ને તો બધું એકદમ ક્લીન થઈને આવે મારો ફોટો, એટલે હું એટલી સરસ રૂપાળી લાગુ ને, એવી રીતે રૂપાળો થઈને ફોટા મૂકતા હોય બે ત્રણ સ્ટાઇલોમાં, જેવી સ્ટાઇલ મૂકવી હોય એ મૂકી શકે. અને આપણને લાગે કે હા હા તો આ જ હીરો છે, આ જ મારો પરવરદિગાર છે, આ જ મારો બધું જ છે, એમ કહીને તમે નહીં, આ હસવાની વાત છે, પણ આ આ આ સ્થિતિ આ ટ્રીકથી બધા એટ્રેક્ટ થઈ જતા હોય છે. ઘરમાં ખાવાના ફાફા હોય, ભાડાનું ભાઈબંધનું બાઇક લાવ્યો હોય અને ઉપર ફોટા પડાયા હોય અને તમને એક દિવસ બેહાડીને લઈ જાય તો આપણને ગમતું હોય છે. પણ આ બધું નિરર્થક છે. સાહેબે કીધું એ પ્રમાણે લગ્ન ગાળો તમે ભાગી, છોકરીઓ ભાગીને જતી હોય છે. ઘણા બધા કેસો તમારી પાસે આવતા હોય છે, લોટ્સ ઓફ છોકરીઓના નામ જાહેર. એ ચૌદ વર્ષની હતી, નામ વામ હું કશું નહીં કહું, કયા વિસ્તારેથી એ બી નહીં કહું. એના મમ્મી પપ્પાને લઈને આવી કે મમ્મી મને આ છોકરો હેરાન કરે છે. ત્યારે મમ્મી પપ્પા લોકો તો આયા અને છોકરા ઉપર તૂટવાળો ગયા. અને છોકરાની ઉંમર કેટલી ખબર છે? છવ્વીસ વર્ષની. છોકરો છવ્વીસ વર્ષનો, બે છોકરાનો બાપ. તમે અત્યારે હા હા કરો છો, આપણે બી આનો ભોગ બની જઈશું જો ધ્યાન નહીં રાખીએ તો. એ છોકરીનું કમનસીબ એ હશે કે એને કોઈ આવું સમજાયું નહીં હોય. મમ્મી પપ્પાની એવી લિમિટ હોય ને કે બેટા આટલું બધું ના સમજાવે, શિક્ષકો સમજાવતા હોય છે, વાત અલગ છે. એણે એના શિક્ષકને બી વાત કરી હતી કે મને હું રસ્તામાં જાઉં ને એટલે આ રીતે હેરાન કરે છે. મમ્મી પપ્પા આવ્યા, છોકરાને બોલાયો, પછી મેં છોકરાનો મોબાઈલ ફેંક્યો. મેં છોકરાનો મોબાઈલ ફેંક્યો, તે છોકરી હસતી હસતી એની જોડે વાત કરે છે, એનું રેકોર્ડિંગ છે એનું. પછી એણે પોતાના ફોટા ત્યાં એને મોકલેલા છે. હશે એટ્રેક્શન હશે, બધું હશે, આ ભૂલ થઈ ગઈ. પણ એની એક બીજી સારી વસ્તુ શું હતી? એ છોકરી સારી વસ્તુ શું કરી? ચલો એ ફસાઈ તો ગઈ, પણ એને શું કર્યું? પહેલાં તો એના મમ્મી પપ્પાને કીધું, એના સ્કૂલના ટીચરે કીધું, ટીચરે પછી વાત કરી અને બધું અમે સોલ્વ કરી આપ્યું. અત્યારે ઇઝીલી સ્કૂલ જાય છે. ચૌદમા ધોરણમાં ભણ, ચૌદ વર્ષની છોકરી એટલે કયા ધોરણમાં ભણતી હોય? આઠમામાં. આ તો તમારું કેરિયરનું વર્ષ છે બેટા. તમારું કેરિયર ક્યારે શરૂ થાય છે? આઠથી બારનું જે વર્ષ હોય છે, તમારી ચૌદથી અઢાર વર્ષની ઉંમર, એ જ ઉંમર હોય છે કે તમે તમારું કેરિયર બદલાઈ શકો. આજે હું અહીંયા ત્રણ સ્ટાર લઈને ઊભી.
આપણા સૌના રક્ષકહાર, રક્ષણહાર પિતા, જેને આપણે ઈશ્વર પિતા પરમાત્મા કહીએ છીએ, એવા ભગવાનને સામે રાખી, સાથે આપણી સ્કૂલ, આપણા મા બાપ અને આવા પોલીસ સ્ટેશનમાંથી આપણા માટે આપણી ચિંતા કરીને આજે આપણી વચ્ચે બહેન આવ્યા છે. તમે જોઈ શકો છો, એમની વાતોને સાંભળીને સમજી શકો છો. પણ મને એવું સમજાય છે કે ત્રણ વાતો જો ધ્યાનમાં રાખી દઈએ તો આનો પ્રોબ્લેમ અવશ્ય સોલ્વ થાય. એમાં સૌથી પહેલી વાત છે સ્વ.
જરા હાથ મૂકો તો પોતાના એના પર. આપણે પોતે કોણ છે? આપણે પોતે એક તાકાત છે. કરો તો જરા, આપણે કોણ છે? પોતે એક તાકાત છે, એક શક્તિ છે. જે દિવસે સમજાઈ ગયું હું નારી, હું એક દીકરી, દીકરી નથી પરંતુ શિવની શક્તિ છું, ભગવાનની તાકાત છું, તો કદાચ ઘણી મોટી વાતો આપણે સમજી શકીશું. અને બીજું, આપણી સંસ્કૃતિ, આપણો ભારત દેશ અને આપણી ભારતીય સંસ્કૃતિ એ સનાતન સંસ્કૃતિ છે, મહાન સંસ્કૃતિ છે. અને જો આ સંસ્કૃતિ પ્રમાણે ચાલવામાં આવે,
આકાશી, બધા સામે જુઓ, પાછળ.